લોકસભા ચૂંટણી 2024ના પાંચમા તબક્કાના મતદાનમાં દેશભરની ઘણા બેઠકો પર થવા પામ્યું હતું. તો આ તબક્કામાં મુંબઈમાં હાજર અનેક ફિલ્મ સ્ટારે પોતાનો મત આપ્યો હતો. તો અક્ષય કુમાર, રાજકુમાર રાવથી લઈને જાહ્નવી કપૂર સુધીના ઘણા બોલિવૂડ્સે પોતાનો વોટ આપ્યો હતો. જ્યાં બોલિવૂડ એક્ટ્રેસ ગૌહર ખાનને પોલિંગ બૂથ પર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે અભિનેત્રીએ ગુસ્સામાં પોલિંગ બૂથ છોડીને બહાર આવી ગઈ હતી. તો આ અભિનેત્રીનું નામ ગૌહર ખાન હતું. ગૌહર ખાન ગત રોજ સોમવાર બપોરે વોટિંગ કરવા નીકળી હતી. તો અભિનેત્રીએ તેની નારાજગીનું સાચા કારણ તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર જાહેર કર્યું હતું. તેણે ગુસ્સાનું કારણ યાદીમાં તેનું નામ ન હોવાનું જણાવ્યું હતું. તે તેની માતા અને પતિ ઝૈદ દરબાર સાથે મતદાન કરવા ગઈ હતી. તેની પાસે આધાર કાર્ડ હતું, પરંતુ તેનું નામ યાદીમાં ન હોવાથી તેમને મતદાન કરવાની મંજૂરી આપવામાં આવી નથી, જેના કારણે ગૌહરે મેનેજમેન્ટ પર ગુસ્સો ઠાલવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.